નમસ્કાર, હું ડોક્ટર ચિરાગ કુબાવત, ગાયનેકોલોજિસ્ટ, નારી હોસ્પિટલ એન્ડ આઈવીએફ સેન્ટર, અમરેલીથી વાત કરું છું. અમારી ટીમમાં નારી હોસ્પિટલમાં હું પોતે ગાયનેકોલોજિસ્ટ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તરીકે કાર્યરત છું. મારી સાથે ડોક્ટર વિજય નાકરાણી સાહેબ, consultant gynecologist and laparoscopic surgeon કાર્યરત છે. અમારે બાળરોગ વિભાગમાં ડોક્ટર ઉપાસના કુબાવત કાર્યરત છે. અમારી આ ટીમ સ્ત્રીરોગ, પ્રસૂતિ અને બાળરોગ માટે અ, છેલ્લા આઠ વર્ષથી આ અમરેલી જિલ્લાની સેવામાં તત્પરતાથી કામ કરીએ છીએ. અમે અમારા નવા સોપાન આઈવીએફ યુનિટ, એટલે કે ઇન્ફર્ટિલિટી, વંધ્યત્વ માટેની સુવિધા માટે પૂરેપૂરી લેબ સહિતનું પૂરેપૂરું સેટઅપ, જે અમદાવાદ, સુરત અને રાજકોટમાં અવેલેબલ છે, પૂરેપૂરી સુવિધા સાથે અમે છવ્વીસ દસ લાભ પાંચમથી ચાલુ કરીએ છીએ અને એ પ્રક્રિયાને એ આખે આખી સર્વિસીસ અમરેલીની જનતાને મળે એના માટે અમે પૂરેપૂરી અમારી ટીમ કાર્યરત રહેશે અને એના માટે અમે પૂરી જનતાને સેવા આપી શકીએ અને એમના ઘરે સારા બાળકની, હેલ્ધી બાળકની કિલકારીઓ ગુંજે એના માટે અમે પૂરેપૂરી મહેનતથી એમને આ સુખી પળો માણી શકે એના માટે મદદ કરવા તૈયાર છીએ. આ સાથે દિવાળીની આ તહેવાર માટે અમરેલીની સમગ્ર જનતાને અમારી ટીમ નારી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમારા આવનારું વર્ષ ખૂબ સુખદાયી નીવડે અને બાળકો અને પ્રેગ્નન્સી દરમિયાન કોઈ પણ કોમ્પ્લિકેશન થયા વગર રાજી ખુશીથી આવતું વર્ષ નીકળે એના માટે ખૂબ ખૂબ શુભકામનાઓ.